પડે છોટાઈ એમ. માની લ્યો પેટી બેટી બધું આવી જાય. ઊભો પાડો, ઊભો આમ મોબાઈલ.
જુનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એપ્રિલ બે હજાર પચીસમાં આરોપી ધીરેન ઉર્ફે ડીકે અમૃતલાલ કારિયા વિરુદ્ધ ગુજસીટોક એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. આ આરોપી વિરુદ્ધ અલગ અલગ અઠ્ઠાવન જેટલા ગુનાઓ દાખલ થયેલા, જેમાં પ્રોહિબિશન, મારામારી, આ સિવાય એટ્રોસિટી, ડુપ્લિકેટ પાસપોર્ટ, આ તમામ પ્રકારનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય. તેના વિરુદ્ધ ગુજસીટોક સ્પેશિયલ કોર્ટ રાજકોટ દ્વારા જે આરોપી નાસતો ફરતો હોય, આથી જે વોરંટ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાનું કલમ બોતેર મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવેલું. આમ છતાં પણ ધરપકડ થયેલી નહીં અને નાસ્તો ફરતો હોય, આથી તેના વિરુદ્ધ છે એ બીએનએસએસની કલમ ચોર્યાસી મુજબનું પણ વોરંટ કાઢવામાં આવેલું. અને આ જે ફરારી જાહેરનામું છે તે અંતર્ગત આજરોજ તેના વિરુદ્ધ આરોપીની વિગત સાથેના પેમ્પલેટ અને જે પોસ્ટર શહેરના અલગ અલગ વિસ્તારોમાં લગાવવામાં આવેલા છે. આગામી સમયમાં આરોપી હજુ પણ નાસ્તો ફરતો રહેશે તો બીએનએસએસ.